કાંતિભાઈ, બાપુનગર, સોલંકી.
શું માનતા હતી?
આ દીકરાની વહુને હે ને બે જ દીકરીઓ હતી.
હા.
સિઝરિંગ કરેલું હતું.
બરાબર.
અને આ મેં માનતા માની કે મારી આ દીકરો આલજે તો તારા 5 કિલો પેંડા ચડાવીશું, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પારણીયું ચડાવીશું.
હવે તમે માનતા માની હતી?
હા.
તમારા છોકરાને બે છોકરી બે છોકરીઓ હતી.
છોકરાનો છોકરો. હા.
અને એના પછી ત્રીજા ફેરે
ત્રીજો આ બાબો આવ્યો.
કોની માનતા હતી?
આ Khunkhaar Meldi માની.
બરાબર. એટલે સારા દિવસો હતા અને તમે માનતા માની હતી, એટલે આજે છોકરાનું અવતરણ થયું.
હા. હા.
એટલે માનતા પૂર્ણ કરવા માટે આવ્યા છો. રામ રામ.
રામ. સીતાબેન.
બોલો.
સીતાબેન.
હા.
એ બાપુનગર.
બાપુનગર.
શું થયું હતું બા?
આ આંખેની ગુમડા થયા હતા એટલે કીધું નારિયેળ, ચુંદડી, અગરબત્તી ચડાય, મટી જાય કે મટી.
કોની માનતા માની હતી?
Khunkhaar Meldi માની.
ખાર મેલડી.
મેલડી માની. પછી
પછી એક નારિયેળ મોની.
મટી ગયું.
આરામ થઈ ગયો?
આરામ થઈ ગયો.
હા, આરામ થઈ ગયો.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા.
હા, અને બીજું એક નારિયેળ માન્યું હતું.
બીજું એક નારિયેળ આ ટોકા લીધા હતા ને તે કે પાક્યા પાક્યા, પણ મટી ગયું. મારી એક નારિયેળ મોની હતું તે મટાડી ગયું.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા.
રામ રામ. તમારું નામ?
કોંતાબેન.
ક્યાંથી આવવાનું?
સમોર.
શું માનતા હતી તમારી?
અમારો અને થાઇરોઇડ હતું ને તે બી રિપોર્ટ કરાયા તો નોર્મલ આયા.
એટલે પહેલાં થાઇરોઇડ હતો, પછી તમે કોની માનતા માની?
પેલા થાઇરોઇડ. ઓહો. મોનતા મોની. ડુંગળી, શ્રીફળ, અગરબત્તીની Khunkhaar Meldi માની.
કયા માતાજીની? Khunkhaar Meldi માની.
હા.
માનતા માન્યા પછી રિપોર્ટ કરાયો તો શું આવ્યું?
હા, તો નોર્મલ આયા.
નોર્મલ આવ્યો. બાકી પહેલાં થાઇરોઇડનો રિપોર્ટ આવ્યો હતો અને માતાજીની માનતા માન્યા પછી રિપોર્ટ કરાય, નોર્મલ આવ્યા.
હા, તો એ નોર્મલ નોર્મલ આયા.
એટલે આજે માનતા પૂર્ણ કરવા માટે આવ્યા છો.
પૂર્ણ કરના.
રામ રામ. બોલો, ક્યાંથી આવવાનું?
મારું નામ બાબુભાઈ કાનજીભાઈ પટેલ. હું અમદાવાદ શહેરમાં ગોમતીપુર વિસ્તારમાં રહું છું.
બરાબર.
બરાબર. અને માની કૃપાથી, મારી Khunkhaar Meldi માની કૃપાથી, અને મને મારા આત્માના માએ જગાડ્યો કે આ બધું ન્યુસન્સ તું છોડી દે.
કયા માતાજીની કૃપાથી? હમ.
તો મેં દારૂ, માંસ, મટન બધું હું ખાતો હતો, પણ મેં જ્યારથી માના સાનિધ્યમાં આવ્યો ત્યારથી બંધ કર્યું. અને મારા જેટલા મિત્ર છે એણે બી મેં સમજાયા અને મેં કીધું આ બધું ખોટું છે, આ પાપમાં પડવા જેવું છે. તો મારા મિત્ર વર્ગ જે લેડીઝ જે ખાતા હતા એ લોકોએ બી સદંતર બંધ કરી દીધું અને અહીંયા માના સાનિધ્યમાં આવે છે. પણ એ લોકોને શું શરમ આવે કે સ્ટેજ ઉપર જઈને આપણે આ કઈ રીતે બોલવું. પણ હું તો શરમાતો નથી, કારણ કે મારું જીવન માએ બચાવ્યું તો એ લોકોનું બી જીવન બચવાનું જ છે ને.
બરાબર.
એમાં કંઈ આપણે ક્યાં પાપ કર્યું છે? આપણે જે કરતા હતા એ કીધું, ચોખ્ખું કીધું, બરાબર છે. એમાં કંઈ પાપ તો કર્યું નથી.
એટલે તમે
એટલે આપણે તો સારો રસ્તો માએ મને બતાવ્યો, તો મેં માના પ્રેરણાથી એ લોકોને બતાવ્યો અને માના પ્રેરણાથી એ લોકોએ બધું સદંતર છોડી દીધું, માના સાનિધ્યમાં આવે.
બરાબર. એટલે તમે પહેલાં ખાતા પીતા હતા, પછી તમે Khunkhaar Meldiમાં એ બંધ કરાવી દીધું.
બસ આટલું કહું. હા, બહુ ખાતો પીતો હતો, એટલે બહુ જ. એટલે મને બિલકુલ બંધ કરાવી દીધું એમ. યાદ નહીં આવતું, પીવાવાળા જોડે બેસું છું, બધું કરું છું, પણ મને હજી સુધી યાદ આવતું નથી. અને મને નફરત આવ ફ્રેન્ડ સર્કલ લેડીઝ ખાતી હતી એ બધું બંધ કરી દીધું.
તમે બંધ કરો, તમારી જોડે જોડે તમારા ફ્રેન્ડ સર્કલમાં જે બી હતા. બરાબર. કોની કૃપાથી?
Khunkhaar Meldi માની કૃપાથી, બહુચર Khunkhaar Meldi માની.
રામ રામ. રામ રામ.
રામ રામ.
તમારું?
રામ રામ, મારું નામ મનીષ છે. હું આવડી ગામથી આવું છું.
બરોબર.
મને માતાજીએ સપને આવીને ઝોપડી માતાનું એક સપનું આપ્યું હતું કે સફેદ ચાદર ઓઢેલી હતી, મારા જૂના ગામડે ઘરે પધાર્યા હતા અને ચોરસ ગોખલામાં બેસીને સૂર્યનો પ્રકાશ હતો અને માતાજી અંદર ગોખલામાં બેઠા બેઠા બોલ્યા કે તને તારું ગાડું ઝોપડી માતાએ રોકી રાખ્યું છે.
બરોબર. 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 બરોબર.
અને Khunkhaar Meldiમાં, ખુખાર બહુચર મેલડી.
કયા માતાજી? બરોબર. એટલે તમારા સપનામાં તમારા ઘરે આવીને એવું કીધું હતું?
હા, ઘરે આવીને જૂનું મકાન હતું ગામડાનું, અને ત્યાં ઘરમાં આવીને ત્યાં સફેદ ચૂંદડી ઓઢેલી હતી અને માતાજીએ ત્યાં બેસીને ગોખલામાં બોલ્યા કે તારું ગાડું ઝોપડી માતાએ રોકી રાખ્યું છે.
બરોબર. ચોપડી માતાએ તમારું ગાડું અટકાઈ રાખ્યું છે એવું કીધું માતાજી સપનામાં?
અટકાઈ રાખ્યું છે. હા.
બરોબર.
પછી માતાજીને અહીંયા દર્શનમાં પૂછ્યું, માતાજીએ કીધું કે તારું પેઢીની જહુ ઝોપડી માતા છે.
બરોબર.
પછી માતાજીએ કીધેલા સમાધાન પ્રમાણે મેં ઘરે જઈને એ વ્યવહાર કર્યો, ત્યારથી મારા ઘરમાં સુખ શાંતિ અને બધાના.
બરોબર.